મારા માતા પિતા થોડા મહિનાઓ માટે શહેરની બહાર ગયા હતા અને તે સમયે હું એકલો જ ન પડી જાઉં તેથી મારા મમ્મીએ મારી ફોઈને મારી પાસે રહેવા માટે બોલાવી હતી. મારી ઉંમર અઢાર વર્ષ થઈ ગઈ હતી, પરંતુ મારી ફોઈ મને હજુ પણ બાળક જ સમજતી હતી અને મને નવડાવવાનો આગ્રહ કરતી હતી. તે એ સમજવા માટે તૈયાર જ નહોતી કે હવે હું મોટો થઈ ગયો છું. એક દિવસ તે મને કહેવા લાગી કે, જ્યારે તું નાનો હતો ત્યારે હું તને મારા ખોળામાં બેસાડીને જમાડતી હતી. મેં કહ્યું, ફોઈ, પહેલાંની વાત કંઈક અલગ હતી, પરંતુ હવે હું મોટો થઈ ગયો છું. તે બોલી, ના, તું હજુ પણ મારા માટે બાળક જ છે. એક દિવસની વાત છે, હું બાથરૂમમાં નહાતો હતો ત્યારે અચાનક ફોઈએ દરવાજો ખોલી નાખ્યો અને નહાતો જોઈને ફોઈએ મજાકમાં મારો ઘોડો પકડી લીધો. મેં કહ્યું, છોડી દો તેણે, જો ભૂલથી મોટો થઈ ગયો તો તમારી હાલત ખરાબ કરી નાખશે. અને આટલું કહેતા જ મેં હેલો દોસ્તો, આજની આ રોમાંચક વાર્તામાં તમારા બધાનું સ્વાગત છે. મારું નામ આસિમ છે અને અત્યારે મારી ઉંમર અઢાર વર્ષની છે. ફોઈ ભત્રીજાનો સંબંધ ખૂબ જ ખાસ હોય છે, પરંતુ મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મને મારી ફોઈ સાથે આ બધું કરવાની તક મળશે. મને ખબર નહોતી કે જે બાળપણમાં મારી આટલી કાળજી લીધી છે અને મને ખૂબ પ્રેમ આપ્યો છે તેના પ્રત્યે મારો દ્રષ્ટિકોણ આ રીતે બદલાઈ જશે. આ એ દિવસોની વાત છે જ્યારે મમ્મી પપ્પા એક કામથી બીજા શહેરમાં જવાનો હતો. તેમની ફ્લાઇટ આઠ વાગ્યાની હતી, તેથી તેઓ બંને પાંચ વાગ્યે જ એરપોર્ટ માટે નીકળી ગયા હતા. સવારે લગભગ દસ વાગ્યે મારા ઘરની ઘંટડી વાગી. મેં જેવો જ દરવાજો ખોલ્યો તો જોયું કે મારી સામે એક ખૂબ જ સુંદર સ્ત્રી ઊભી હતી. તે મોટા, કુદરતી ઉપસેલા ભાગોવાળી મહિલા હતી, જેની વાદળી આંખો, ભૂરા વાળ અને ચાંદી જેવો રંગ એક અલગ જ કહેર વરસાવી રહ્યા હતા. હું એક ટસે તેની સામે જોઈ રહ્યો હતો, કારણ કે મારી નજર તેના પરથી હટતી જ નહોતી. તે બોલી, આ ઘરમાં એક નોકરાણીની જરૂર હતી ને? મને લાગ્યું કે મારી મમ્મીએ તે સ્ત્રીને અમારા ઘરે કામ કરવા માટે બોલાવી હશે. મેં તરત જ તેને મારા ઘરની અંદર બોલાવી અને અમારું રસોડું બતાવવા લાગ્યો. મેં તેને બધું કામ સમજાવી દીધું.
કે કઈ વસ્તુ ક્યાં રાખી છે અને તેણે શું શું કામ કરવાનું છે. તેને પણ બધું કામ સમજાવવામાં વાર ન લાગી. મેં મમ્મીને ફોન કરીને જણાવી દીધું હતું કે નોકરાણી કામ માટે આવી ગઈ છે. નોકરાણીના આવવાના સમાચાર સાંભળીને મમ્મી પણ નિશ્ચિંત થઈ ગઈ. દિવસભરના કામ પછી જ્યારે સાંજે નોકરાણીનો જવાનો સમય થયો ત્યારે તે બોલી, આસિમ, હું સવારથી તારી આસપાસ ફરી રહી છું, પરંતુ તે હજુ સુધી મને ઓળખી નહીં. મેં આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, શું હું તમને ઓળખું છું? તું તો એક કામવાળી છો, તારી બીજી કોઈ ઓળખ શું હોઈ શકે? મારી વાત સાંભળીને તે મોટેથી હસવા લાગી અને બોલી, હું તારી નીલોફર ફોઈ છું. તું કેટલો ભોળો છે આસિમ, તે મને ઓળખી જ નહીં. હવે મને બધું સમજાઈ ગયું હતું. મારી મમ્મીએ મારી દેખભાળ માટે કોઈ નોકરાણી નહીં પરંતુ મારી ફોઈને મોકલી હતી. ફોઈએ બાળપણથી જ મારી ખૂબ જ કાળજી લીધી હતી અને હું તેમને પ્રેમથી ગુડિયા ફોઈ કહીને બોલાવતો હતો. મમ્મી પપ્પાના વારંવાર પોતાના કામમાં વ્યસ્ત રહેતા હતા, તેથી તેમણે નીલોફરને મારા માટે એક આયા તરીકે રાખી હતી. પરંતુ મને તેમની સાથે એટલો લગાવ થઈ ગયો હતો કે હું તેમને ફોઈ કહીને બોલાવવા લાગ્યો હતો. જ્યારે બાળક મોટું થઈ જાય છે ત્યારે તેણે બાળપણની ઘણી યાદો યાદ હોતી નથી અને મારી સાથે પણ એવું જ થયું હતું. જેવી જ ફોઈએ મારો હાથ પોતાના હાથમાં લીધો, મને તેમના સ્પર્શથી મમ્મીનો અહેસાસ થયો. મેં તેમને કહ્યું, નીલોફર ફોઈ, આજે મેં આટલા વર્ષો પછી તમને જોયા છે, તેથી હું ખૂબ ખુશ છું. જ્યારે તેમણે જોયું કે મેં તેમને ઓળખી લીધા છે તો તેમના ચહેરા પર સ્મિત આવી ગયું. સાંજના છ વાગ્યા હતા તો મેં ફોઈને કહ્યું કે ઘરનું બધું કામ થઈ ગયું છે, હવે તમે તમારા ઘરે જઈ શકો છો. કાલે તમે સમયે કામ પર આવી જજો. આના પર તે બોલી, આસિમ બેટા, મારી પાસે રહેવા માટે મકાન નથી. જો તમે મારા પગારમાંથી મને પાંચ હજાર રૂપિયા ઓછા આપશો તો પણ ચાલશે, પરંતુ જો એક રૂમની વ્યવસ્થા થઈ જાય તો મારી ખૂબ મદદ થઈ જાય. મેં મમ્મીને ફોન કરીને બધી વાત જણાવી દીધી તો તેમણે કહ્યું કે આપણા ઘરમાં ઘણા રૂમો ખાલી પડ્યા છે, તું તેમાંથી એક રૂમ નીલોફરને આપી દે. જો તે ઘરમાં રહેશે તો મારી ચિંતા પણ દૂર થઈ જશે અને તારી પણ મદદ થઈ જશે. મમ્મીની વાત માનીને મેં નીલોફરને એક રૂમ આપી દીધો. તે પોતાની સાથે એક પણ કપડું લાવી નહોતી, તેથી મેં મમ્મીની કેટલીક જૂની સાડીઓ પણ તેમને આપી દીધી અને મમ્મીના રૂમમાં જ બદલવા માટે કહી દીધું.
હું બહાર આવી ગયો અને લગભગ વીસ મિનિટ પછી હું ફરીથી મમ્મીના રૂમમાં દાખલ થયો, કારણ કે મારે ત્યાંથી મારું ચાર્જર લેવાનું હતું. પરંતુ હું એ વાત બિલકુલ ભૂલી ગયો હતો કે ત્યાં નીલોફર કપડાં બદલી રહી હતી. મેં રૂમમાં પ્રવેશતા જ તરત જ મારી આંખો બંધ કરી લીધી, પરંતુ મને ત્યાં જોઈને ફોઈએ કોઈ શરમ ન આવી. તે મને બોલી, આવ આસિમ બેટા, અહીં આવીને બેસ, અને મને કહે કે મમ્મીની આ સાડી મારા પર કેવી લાગે છે. ફોઈની ઉંમર લગભગ પાંત્રીસ વર્ષ થઈ ગઈ હતી, પરંતુ તેમનું શરીર હજુ પણ કોઈ પચીસ વર્ષની છોકરી જેવું જ હતું. થોડીવારમાં તે મારી મમ્મીની એક કાળા રંગની સાડી પહેરીને બહાર આવી. તે જૂની સાડીમાં પણ નીલોફર ફોઈ ખૂબ સુંદર લાગી રહી હતી. આવી રીતે કેટલાક દિવસો વીતી ગયા અને તેમને કામ પર આવ્યાને પંદર દિવસ થઈ ગયા હતા. એક દિવસ તેમણે કહ્યું, આસિમ બેટા, આજે હું તને નવરાવીશ, જેમ હું તને બાળપણમાં નવરાવતી હતી. મારા વારંવાર ના પાડવા છતાં પણ તે જીદ કરીને બેસી ગઈ હતી. મેં કહ્યું, ના ફોઈ, પછી ક્યારેક જોઈશું. અત્યારે તમે ફક્ત ખાવા પીવા ઉપર ધ્યાન આપો, કારણ કે મને ખૂબ ભૂખ લાગી છે. આટલું કહીને મેં મારો ટુવાલ ઉપાડ્યો અને બાથરૂમમાં નહાવા માટે જતો રહ્યો. જ્યારે હું નાહીને બહાર આવ્યો તો મેં જોયું કે નીલોફર ફોઈ મારા રૂમમાં ઉદાસ થઈને બેઠી છે. તે બોલી, તે આજે મારા હાથે ન નાહ્યું, પરંતુ કોઈ વાંધો નહીં. હવે હું તારા ભીના વાળ લૂછવા માગું છું. હું તેમની સામે મારું માથું નમાવીને ઊભો રહી ગયો અને મારો તુવાલ તેમણે પકડાવી દીધો. હું ત્યાં જ બેસી ગયો અને તે મારા વાળને ધીમે ધીમે સહેલાવા લાગી. થોડા જ દિવસોમાં નીલોફર ફોઈ અમારા ઘરમાં એવી રીતે રહેવા લાગી હતી જાણે કે આ તેમને પોતાનું જ ઘર હોય. એક સાંજે હું મારા મિત્રો સાથે બહાર ફરવા ગયો હતો, ત્યારે ફોઈ મને પૂછ્યું, તું આટલી રાત્રે ક્યાં જઈ રહ્યો છે? મેં તેમને કહ્યું કે કંઈ નહીં ફોઈ, ફક્ત એક પાર્ટીમાં જઈ રહ્યો છું. અડધી રાત્રે પાછો આવી જઈશ. આના પર તે બોલી, તું મને આ ઘરનો સભ્ય કહે છે, પરંતુ મને એકલી છોડીને બહાર જઈ રહ્યો છે. ક્યારેક બેચારી તારી ફોઈને પણ બહાર ફરવા લઈ જતો હોય તો? મેં તેમને કહ્યું કે હું તમને બહાર ફરવા લઈ જવા માટે તૈયાર છું, પરંતુ શરત છે કે તમે આ રીતે બહાર ન જઈ શકો. જો તમને મારી સાથે જ જવું હોય તો તમારે એક છોકરીની જેમ તૈયાર થવું પડશે.
પછી મેં તેમને મારી અમ્મીની રૂમમાંથી એક સુંદર સાડી બહાર કાઢીને આપી અને તૈયાર થવા માટે કહી દીધું. જ્યારે તે તૈયાર થઈને અમ્મીના રૂમમાંથી બહાર આવી ત્યારે તેમણે જોઈને મારી આંખોમાં એક ઝમક આવી ગઈ હતી, કારણ કે ફોઈ કોઈ સુંદર પરી જેવી લાગતી હતી. તેમને જોઈને એવું લાગતું ન હતું કે તે એક મધ્યમ વયની સ્ત્રી છે. તેમની સુંદરતા મને તેમની તરફ ખેંચી રહી હતી. તેમણે એક મોડેલ જેવી સાડી પહેરી હતી અને તેમનો મેકઅપ પણ ખૂબ જ સુંદર હતો. આજે હું પહેલીવાર એવી સ્ત્રી જોઈ હતી કે એક સાદી સાડીમાં પણ ઝબાકા મારી રહી હતી. તે સાડીમાં તેમનું શરીર બહુ નાજુક અને લચીલું લાગતું હતું. ફોઈએ જેમ જેમ પોતાનું પહેલું પગલું મારી તરફ ઉઠાવ્યું, તેમની હીલ સાડીમાં ફસાઈ ગઈ અને અચાનક તે મારા ઉપર પડી ગઈ. હવે તેમના શરીરની સુગંધ મારા હૃદય અને મગજ પર ચડી ગઈ હતી. હું પહેલીવાર તેમને ફોઈની નજરે નહીં પરંતુ કોઈ બીજી નજરે જ જોઈ રહ્યો હતો. હું તેમની માટે અલગ ભાવના અનુભવવા લાગ્યો હતો અને કદાચ તેઓ પણ એ સમજી ગઈ હતી. તેથી તે મારા પરથી ઉઠી નહીં, પરંતુ તેમણે મને વધુ જકડી લીધો. મારી સ્થિતિ ખરાબ થવા લાગી હતી અને મને પોતાનાથી પર કાબૂ રાખવું મુશ્કેલ લાગતું હતું. તેથી પહેલાં કે અમારી વચ્ચે કંઈ થાય તે પહેલાં હું ફોઈને મારા પરથી દૂર કરી દીધી. મેં તેમને કહ્યું કે આજે તમે બહુ સુંદર લાગો છો અને તમે જે મેકઅપ કર્યો છે તેથી તમે કોઈ મોડલ જેવી લાગો છો, પરંતુ કૃપા કરીને તમારી હીલ ઉતારી દો. મારી વાત સાંભળીને તેઓ હસવા લાગ્યા. થોડીવાર પછી અમે બંને પાર્ટી માટે કારમાં બેસીને નીકળી ગયા. કારમાં પણ મારી નજર ફોઈ પર જ હતી, કારણ કે તે ખૂબ સુંદર લાગતી હતી. પાર્ટીમાં મારા બધા મિત્રોને લાગતું હતું કે તે મારી ગર્લફ્રેન્ડ છે અને ફોઈએ પણ તેમનો આ ભ્રમ દૂર કર્યો નહીં, પરંતુ તેમણે વધારો જ આપ્યો. તેમણે બધાને કહ્યું કે હું આસિમની ખૂબ સારી મિત્ર છું. જ્યારે અમે પાર્ટીમાંથી બહાર નીકળ્યા ત્યારે મેં તેમને પૂછ્યું કે તમે આવું શા માટે કર્યું? તમે સાચું શા માટે બધાને ના કહ્યું? તમે મારી ફોઈ છો. તો તેઓ બોલી, મને ખૂબ મજા આવતી હતી કારણ કે તે વખતે તમારો ચહેરો જોવા લાયક હતો. જ્યારે તમારા બધા મિત્રોને લાગતું હતું કે હું તમારી ગર્લફ્રેન્ડ છું. જો તમને મારો મજાક ગમ્યો ન હોય તો મને માફ કરી દો. જેમ ફોઈએ મારી પાસે માફી માંગી, મેં તેમને કહ્યું, તમારે માફી માંગવાની જરૂરત નથી. તમે જે કંઈ કર્યું તે એટલું ખરાબ ન હતું. મારી વાત સાંભળીને તેઓએ કહ્યું, હવે તો તમે તમારા મિત્રોને પણ લાગે છે કે હું તમારી ગર્લફ્રેન્ડ છું. તો શું હવે અમે મિત્ર બની શકીએ? મેં કહ્યું, હા, શા માટે નહીં? તો ફરી હવે હું તમને કયા નામે બોલાવું? તેઓ બોલી, તમે મને નૂર કહીને બોલાવી શકો છો. મેં કહ્યું, ઠીક છે નૂર, હવે આપણે ઘરે ચાલીએ. મારા મોંમાંથી પોતાનું નામ સાંભળીને તે કોઈ નવી નવેલી દુલ્હન જેવી શરમાઈ ગઈ હતી. પછી અમે વાતો કરતાં કરતાં ઘરે પહોંચી ગયા. અમે બંને ખૂબ થાકી ગયા હતા એટલે ઘરે પહોંચતા જ અમે અમારા રૂમમાં જતા રહ્યા. બીજા દિવસે મારે કોલેજ જવાનું હતું, પણ મને સમજાતું નહોતું કે હું કઈ શર્ટ પહેરીને જાઉં. ત્યારે જ નૂર રૂમમાં દાખલ થઈ અને મને મદદ કરવા લાગી. તે બોલી, જ્યારે તારી નૂર ઘરે છે તો તારે પરેશાન થવાની શું જરૂર છે? તું શું ઈચ્છે છે અને તું શું નથી ઈચ્છતો એ જોવાની મારી જવાબદારી છે. આ બધું તું મને પણ પૂછી શકે છે, કારણ કે મારી પસંદ એટલી પણ ખરાબ નથી. પછી નૂરે મને તેની પસંદગીનો એક શર્ટ કાઢીને આપ્યો. તે રાત્રે નૂર મારા રૂમમાં આવી અને મને બોલી, તું ખૂબ થાકી ગયો છે ને? આવ, આજે હું તારા માથામાં ગરમ તેલની માલિશ કરી લઉં. તેનો હાથ જેવો મારા વાળમાં ફરવા લાગ્યો, મારા રૂવાડા ઊભા થઈ ગયા. પછી ધીમે ધીમે તેનો હાથ મારા વાળમાંથી મારી પીઠ ઉપર ચાલ્યો ગયો. તે માલિશથી મને એટલો આરામ મળી રહ્યો હતો કે હું ક્યારે સૂઈ ગયો મને ખબર જ ન પડી. સવારે જ્યારે હું ઉઠ્યો ત્યારે મેં જોયું કે નૂર મારા પગ પાસે જ સૂઈ રહી છે. મેં તેને જગાડી અને પૂછ્યું, તમે મારા પગ પાસે કેમ સૂઈ રહ્યા છો? તે બોલી, કાલે તારા માથાની માલિશ કરતાં કરતાં હું ક્યારે સૂઈ ગઈ મને ખબર જ ન પડી. અને આટલું કહીને પોતાના રૂમમાં ચાલી ગઈ. આજે સવારે નૂરે મને એવો સવાલ પૂછ્યો જેણે મને વિચારવા માટે ખૂબ જ મજબૂર કરી દીધો હતો. તેણે કહ્યું કે રાત્રે થોડીવાર માટે તે મારા ખભા પર હાથ મૂક્યો હતો તો તું તરત સૂઈ ગયો હતો. શું તારી મમ્મી તને બિલકુલ સમય નથી આપતી? છોકરાઓને આ તેલ માલિશની ખૂબ જ આદત હોય છે, કારણ કે તેમની મમ્મીઓ અવારનવાર તેમને ગરમ તેલની માલિશ આપતી રહે છે. પણ તને જોઈને એવું નથી લાગતું કે તારી મમ્મીએ ક્યારેય પણ તને આટલો સમય આપ્યો છે. હું નૂરની વાત સમજી રહ્યો હતો, પરંતુ તેને ન જણાવ્યું કે મારી મમ્મીને પોતાના કામમાંથી જ ફુરસદ નથી મળતી. મેં કહ્યું કે ના, એવું નથી. મારી મમ્મી મારી ખૂબ જ કાળજી રાખે છે, પણ કાલે હું ખૂબ થાકી ગયો હતો એટલે મને તરત નીંદર આવી ગઈ હતી. થોડી વારમાં અમારા ઘરની ઘંટડી વાગી અને જ્યારે મેં દરવાજો ખોલ્યો તો સામે મમ્મી પપ્પા ઊભા હતા. હું તેઓને બંનેને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો હતો. જેવો મમ્મી પપ્પા મારા ઘરમાં દાખલ થયા, મારા જેમ પપ્પાની નજર પણ નૂર પર પડી હતી. તે તેને માથાથી પગ સુધી જોઈ રહ્યા હતા. પપ્પાની નજર નૂર પરથી હટાવવા માટે હું પપ્પાને ભેટી પડ્યો.
મમ્મી નીલોફર ફોઈ એટલે કે નૂરને ખૂબ સારી રીતે જાણતી હતી, એટલે મમ્મી તેને ભેટી પડી. રાત્રે જ્યારે અમે બધા બેસીને જમી રહ્યા હતા ત્યારે મેં જોયું કે પપ્પાની નજર હજુ પણ નૂર પર જ છે. પણ મને સમજાતું નહોતું કે તેઓ નૂરને આટલા ધ્યાનથી કેમ જોઈ રહ્યા છે. તેમનું નૂરને આ રીતે તાકવું મને ખૂબ પરેશાન કરી રહ્યું હતું. રાત્રે જમ્યા પછી તેઓ પોતાના રૂમમાં ચાલ્યા ગયા, પણ નૂર હજુ પણ રસોડાની સફાઈ કરી રહી હતી. રસોડું સાફ કર્યા પછી તે પોતાના રૂમમાં ચાલી ગઈ અને થોડીવાર પછી હું પણ તેને મળવા માટે તેના રૂમમાં ગયો, કારણ કે આજે અમારી પાસે કહેવા માટે ઘણું બધું હતું. નૂર મને પોતાના રૂમમાં જોઈને ચોંકી ગઈ. મેં તેને કહ્યું, તમારે આટલું ડરવાની જરૂર નથી, હું આસિમ છું. નૂર બોલી, તું અચાનક આવી ગયો એટલે હું થોડી ડરી ગઈ હતી. શું કંઈ કામ હતું? મેં કહ્યું, ના નૂર, કોઈ કામ તો નહોતું, બસ આજે આપણે વધારે વાત ન કરીએ એટલે હું તને મળવા માટે આવી ગયો. બીજા દિવસે જ્યારે હું ઉઠીને જોયું તો અગિયાર વાગી ગયા હતા અને હજી સુધી નાસ્તો બન્યો નહોતો. નૂર જે દરરોજ મારા માટે સાત વાગ્યે નાસ્તો લાવતી હતી, આજે અગિયાર વાગ્યા સુધી નાસ્તો ન લાવી હતી. એટલે હું રસોડામાં જોવા ગયો કે નાસ્તો આટલો મોડો કેમ થઈ રહ્યો છે. હું જેવો રસોડામાં ગયો તો મેં જોયું કે નૂર ઉદાસ થઈને રસોડામાં ઊભી હતી અને કોઈ ઊંડા વિચારમાં ડૂબેલી હતી. મેં પૂછ્યું, નૂર, શું થયું? તું આ રીતે ઉદાસ થઈને કેમ ઊભી છે અને શું વિચારી રહી છે? તે બોલી, તારા પપ્પા, અને એટલું કહીને ચૂપ થઈ ગઈ. ત્યારે જ પપ્પા રસોડામાં આવી ગયા અને પપ્પાને જોઈને નૂર પોતાનું માથું મારી તરફ ફેરવી લીધું. કાલે જ્યારથી પપ્પા ઘરે આવ્યા હતા ત્યારથી નૂર પર તેમની ખરાબ નજર હતી. નૂર હવે માત્ર મારી ફોઈ જ ન હતી, પરંતુ મારી ખૂબ સારી મિત્ર પણ બની ગઈ હતી. હું તેની સાથે આ પ્રકારનો ખોટો વ્યવહાર થતો જોઈ શકતો ન હતો. હું જાણવા માંગતો હતો કે એક દિવસમાં મારા પપ્પાએ તેની સાથે એવું શું કરી દીધું છે જેના પછી તે આટલી ડરી ગઈ છે. રાત થયા પછી અમે બધા અમારા રૂમમાં જતા રહ્યા, પણ મારું મન ખૂબ બેચેન થઈ રહ્યું હતું. મેં વિચાર્યું કે મારે એકવાર નૂરને જોઈ લેવી જોઈએ, એટલે હું મારા રૂમમાંથી નીકળીને સીધો નૂરના રૂમમાં આવી ગયો. જ્યારે હું નૂરના રૂમમાં પહોંચ્યો ત્યારે મેં જોયું કે મારા પપ્પા તેના રૂમમાં હતા અને તેઓ નોટોની ઠપ્પી નૂરને આપી રહ્યા હતા. હું આ જોઈને હેરાન થઈ ગયો હતો કે અડધી રાત્રે મારા પપ્પા નૂરને આટલા બધા પૈસા કેમ આપી રહ્યા છે? ક્યાંક તેમણે તેની સાથે કંઈ ખોટું તો નથી કરી દીધું ને? હું નૂરના રૂમમાં જ છુપાઈને આ બધું જોઈ રહ્યો હતો.
ત્યારે જ નૂર બોલી, જ્યાં સુધી હું આસિમને નહીં મળું ત્યાં સુધી હું આ ઘરથી નહીં જાઉં. તેની વાતોથી એવું લાગી રહ્યું હતું કે તે મને પ્રેમ કરવા લાગી છે, એટલે હું સમય બગાડ્યા વિના પપ્પાની સામે ઊભો રહી ગયો. મેં પપ્પાને પૂછ્યું, તમે નૂર સાથે શું કરી રહ્યા છો? જ્યારે મેં પપ્પાને સવાલ કર્યો તો મમ્મી પણ રૂમમાં આવી ગઈ અને જ્યારે તેમણે મને જોયો તો તેમના ચહેરા પર બાર વાગી ગયા હતા. મારા પપ્પા મને બોલ્યા, આસિમ, તું તારા રૂમમાં જા. મેં તેમને કહ્યું, ના, હવે હું કોઈ બાળક નથી અને હું પણ જાણવા માંગુ છું કે અહીં શું થઈ રહ્યું છે અને તમે નૂર સાથે શું કરી રહ્યું છે. ત્યારે જ નૂર મારી પાસે આવી અને મને ગળે વળગીને રડવા લાગી. તે બોલી, આ ઘરમાં તું જ છે આસિમ જે મને સમજે છે. જ્યારથી હું આ ઘરમાં આવી છું હું તને આ લોકોનું સત્ય જણાવવા માંગુ છું, પરંતુ હું કંઈક વિચારીને ચૂપ થઈ જતી હતી. આટલું કહીને તે ફરીથી મને ગળે વળગીને રડવા લાગી અને મેં પણ મમ્મી પપ્પાની સામે તેને મારી બાહોમાં ભરી લીધી. મેં મારા માતા પિતાને કહ્યું કે જો હું તમે કોઈ ગરીબ મહિલા સાથે કંઈ પણ ખોટું કરશો તો હું તને બિલકુલ સહન નહીં કરું. ત્યારે જ મારી મમ્મીએ નૂરને કહ્યું કે સારું રહેશે કે તું ચૂપ રહે અને અહીંથી ચાલી જા. અચાનક નૂર મારી મમ્મી પર ચીસો પાડવા લાગી અને બોલી, હવે હું ચૂપ નહીં રહું. હું આસિમને તારું બધું સત્ય જણાવીને રહીશ. પછી તે કહેવા લાગી, આસિમ, તું કોઈ અમીર માતા પિતાનો દીકરો નથી, પરંતુ તું મારી મોટી બહેન રૂખસાનાનો દીકરો છે. થોડા વર્ષો પહેલાં રૂખસાના આ જ ઘરમાં કામ કરતી હતી અને તેણે બે જોડિયા બાળકોને જન્મ આપ્યો હતો. તેમાંથી એક બાળકને તારા પપ્પાએ દત્તક લીધો હતો. હું તારા મોટા ભાઈની સંભાળ રાખતી હતી અને હવે હું ઈચ્છું છું કે તું પણ મારી સાથે ચાલ. મેં તેમણે કહ્યું, મને તમારી બધી વાતો પર વિશ્વાસ છે, પરંતુ હું તમારી સાથે આવીને મારી જિંદગી ખરાબ કરવા નથી માંગતો. હા, હું એ માનું છું કે આ લોકો મારા સગા માતા પિતા નથી, પરંતુ આ લોકોએ મને મારા વિચારથી પણ વધારે પ્રેમ આપ્યો છે. આવી જ રીતે થોડા વર્ષો પહેલાં પણ નૂરે મારા માતા પિતા પાસેથી ઘણા પૈસા લીધા હતા. નૂરે મારા મોટા ભાઈની બરાબર સંભાળ નહોતી રાખી અને સારા સંસ્કાર નહોતા આપ્યા, જેના કારણે આજે મારો મોટો ભાઈ પણ ખોટી સંગતમાં પડી ગયો છે. નૂર પણ આમ તેમથી ચોરી કરીને પોતાનું મનોરંજન કરતી હતી અને હવે પણ તે મારા માતા પિતા પાસેથી પૈસા પડાવવા માટે આવી હતી. તેણે મારા માતા પિતા પાસેથી વીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી, પરંતુ આ વખતે મારા માતા પિતાએ તેને સખત ના પાડી દીધી. એટલા માટે તે ધમકી આપી રહી હતી કે હું આસિમને બધું જણાવી દઈશ.
તેણે મારો વિશ્વાસ જીતવાનો પણ સારો પ્રયાસ કર્યો હતો અને તે મને પોતાના પ્રેમની જાળમાં ફસાવવા માંગતી હતી. પરંતુ જેવી જ તેની બધી સચ્ચાઈ મારી સામે આવી, મારા મનમાંથી તેનો માટેનો બધો પ્રેમ ખતમ થઈ ગયો. જ્યારે મારા માતા પિતાએ મને દત્તક લીધો હતો તો તેમણે નૂરને બધા પૈસા આપ્યા હતા, પરંતુ નૂર તે પૈસાનો બરાબર ઉપયોગ ન કરી શકી અને ન તો મારા મોટા ભાઈને સારો ઉછેર કરી શકી. જો તેમણે સમયસર તે પૈસા સમયની કદર કરી હોત તો આજે મારો મોટો ભાઈ પણ સારા રસ્તા પર હોત. એટલા માટે મારા માતા પિતાએ મારા મોટા ભાઈને પણ દત્તક લઈ લીધો અને તેને પણ પોતાની ઓલાદની જેમ પ્રેમ કરવા લાગ્યા અને ફોઈને હંમેશા માટે અમારા ઘરમાંથી કાઢી મૂકી. મિત્રો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ વાર્તા કેવી લાગી. આગળ પણ આવી રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં. આ વિડીયો જોવા બદલ તમારો આભાર. રાધે રાધે.